ઝાલોદ તાલુકાના મોટા પાડલા ખાતે વીજળી પડતા ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. આ તારીખ 28/9/2025 રવિવારના રોજ બપોરે 3 વાગ્યાને 40 મિનિટ સુધીમાં બે બાળકો અને બે યુવક જે શરીરે ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. ખેતરમાં ફૂલ એકત્ર સમયે અચાનક જ વીજળી પડતા જે કહી શકાય કે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અચાનક વરસાદ આવતા ચારેય લોકો જેઓ ઝાડના નીચે આશરો લીધો હતો અને ઝાડ ઉપરથી અચાનક જ વીજળી પડતા ચારે જે યુવકો છે, બાળકો છે, તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તને તમામને પ્રાથમિક સારવાર માટે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેમાં એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા દાહોદ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને હાલ અન્ય જે ત્રણ લોકો છે તેઓને શરીરે સામાન્ય ઈજાઓ પહોંચવા પામી છે.
કંઈ જ નથી કરતા મારા સાહેબ. અમે ફૂલો વીણતા હતા. ફૂલો વીણતા વીણતા ને પેલો ભાઈ કે અહીંયા અમને કાકા મને જરીક પોટલો બાંધે આલે એમ. મને એટલામાં વરસાદ ચાલુ થયો એમ સાયડા ઝાડને સહી ગયા બસ. અહીં તો શું થયું અમને ખબર ન મળે, શું કરીએ સાહેબ?
કેટલા લોકો હતા તમે?
અમે 400, બે છોકરા ને અમે બે જણા હતા.
તમારું નામ?
કનુ બદિયા બારિયા, ગામ પાટલા.